હવામાન વિભાગની આગાહીને પગલે ગુજરાતના કેટલાક ભાગોમાં આજ રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવામાં વલસાડ જિલ્લાના અંતરિયાળ કપરાડા તાલુકાના સુથારપાડા, નારવટ અને ગિરનારા એ વિસ્તારોમાં મોસમે મિજાજ બદલતા કમોસમી વરસાદ સાથે બરફના કરા પડતા કેરી સહિત અન્ય પાકોને પારાવાર નુકસાન થયું છે. આ ઉપરાંત ભારે પવનના કારણે ઘરના પતરા પણ ઉડી ગયા હતા. તો બીજી તરફ તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં ભારે પવન ફૂંકાયો. પવન ફૂંકાતા ધૂળની ડમરી રોડ પર ઉડતા વાહન ચાલકો પરેશાન થયા હતા. તો વાલોડ, વ્યારા અને સોનગઢ સહિતના વિસ્તારમાં પવન ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો કેટલીક જગ્યા પર ઝાડની ડાળી તૂટતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી હતી. તો તાપીમાં હવામાન વિભાગની આગાહીને વચ્ચે વરસાદી માહોલ છવાયો છે. તાપી જિલ્લાના લખાલી, કરંજવેલ ગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. કરા સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો વરસાદને લઈને ખેડૂતોની ચિંતા વધી છે, જ્યારે લોકોએ ગરમીમાંથી રાહત પણ અનુભવી છે. તો બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો છે. તો ચોટીલામાં ગાજવીજ અને પવન સાથે વરસાદની શરૂઆત થઈ છે. તો બીજી તરફ છોટાઉદેપુર જિલ્લામાં કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો. કમોસમી વરસાદથી લગ્ન પ્રસંગમાં ખલેલ પહોંચી હતી. તો બીજી તરફ ગાંધીનગરમાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. પાટનગર ગાંધીનગરમાં વરસાદી છાંટા વરસ્યા હતા અને આ સાથે જ વાતાવરણમાં બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું. તો બીજી તરફ મહેસાણા જિલ્લાના વાતાવરણમાં પણ એકાએક પલટો આવ્યો છે. ભારે પવન સાથે વાવાઝોડાની અસર પણ જોવા મળી રહી છે.